કોર્પોરેટર તરીકેનો વાંધો નથી, પણ આવી દાદાગીરી હોય છે.
ના ના, એ ક્યાં કોર્પોરેટર છે?
હા, એના હતા એના વાઈફ.
મહાદેવર, જય પરશુરામ. હું પ્રફુલભાઈ મોહનભાઈ વાસુ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ. આજરોજ મહાનગરપાલિકા કમિશનર શ્રીને એક દુઃખદ ઘટના જે બની છે કે ભાવેશભાઈ જાની જે સારા કર્મચારીની જેની છાપ છે એને જે રીતે ધમકી આપી અને ખંડણી માગવામાં આવી, અને જે રીતે એવું નથી કે બ્રહ્મ સમાજ જ પણ અન્ય કોઈ સારા અધિકારી ઉપર આવું ના બને એના માટે થઈને આજરોજ સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ જામનગર જિલ્લાના બધાય ઘટકો, બધી પેટા જ્ઞાતિના પ્રમુખો, બીજી બધી સંસ્થાઓ, સમસ્ત બ્રહ્મ સમાજ જિલ્લા તથા શહેર દ્વારા કમિશનરશ્રીને આવેદનપત્ર આવેદનપત્ર આપી અને એક રોષની લાગણી વ્યક્ત કરેલ છે અને આરોપીને કડકમાં કડક સજા થાય અને વહેલામાં વહેલી તકે એની જે કાંઈ કાયદાકીય જોગવાઈ હોય એ મુજબની કાર્યવાહી કરીને એક દાખલો દાખલારૂપ બને એના માટે થઈને આજ સમસ્ત બ્રહ્મ સમાજ, મહિલા પાંખ અને યુવા તથા વડીલોના માર્ગદર્શન નીચે કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને અમારી લાગણી વ્યક્ત કરી છે. અગાઉ એસપી સાહેબને પણ આ અનુસંધાને અમે એક આવેદનપત્ર આપવા કે આવા સારા અધિકારી ઉપર કોઈ આવી રીતે ગુંડાગીરી ના કરે એના માટે થઈ અને અમે એસપી સાહેબને પણ આવેદનપત્ર આપવાના છે. મહાદેવ હર, જય પરશુરામ. બધા આવી જવા જોઈએ બધા.
આ છૂટ્યા પછી જાની સાહેબને પાછા હેરાન કરવાની.
હમ સરની જે કાર્યવાહી કરવાની છે એ કરાવી દેશું.
ભાઈ, મહાનગરપાલિકામાં જે બાહોશ અધિકારી છે એમાં એક આ જાની સાહેબનું.